Hello મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો, Gopal Bharwadનું નવું આવી રહેલ સોંગ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તેની સંપૂર્ણ માહિતી લેવા માટે વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારે Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે તારા વિના મને નઈ ફાવે. સિંગર Gopal Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે એ પણ જણાવું મિત્રો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારે Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, કઈ તારીખનું આ સોંગ રિલીઝ થવાનું છે એ પણ જણાવો મિત્રો. વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, તારીખ છે સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ, એટલે કે સત્યાવીસ મેના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે એ પણ જણાવું મિત્રો. તો મિત્રો, T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને Gopal Bharwadનું સોંગનું નામ છે તારા વિના મને નઈ ફાવે. સિંગર છે Gopal Bharwadનું આ સોંગ નવું. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં અને આ સોંગ સાંભળવા માટે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે તેના માટે અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા હોય તો કાયમિક અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે તેના માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay mataji મિત્રો.